લઈ લો ને બધા ઘડિયાળમાં જોઈ જોઈને વારો ભાઈ સાહેબ, હવે લ્યો ને.
થોડુંક લઈ લો એટલે પછી બંધ થઈ જાય. થોડુંક લઈ લો.
હા, લઈ લો.
એમ કહો બંધ કરો બાપુ. એટલે ચાલુ કે મારે ચાલુ છે એને બંધ કે હા એમ.
ભાઈ થઈ ગયો.
તો સદગુરુને વંદન કરો, નમન કરો દિન રાત. આજે મંગલ ઉગ્યો, રેન થઈ પરભાત. તો સદગુરુ શરણે નમો, માગો પ્રેમ પ્રસાદ, દયા કર દીજીએ હરિરસ અમૃત સ્વાદ. સદગુરુની કૃપા વિના સપને મળે નહીં સત્સંગ. કૃપા હોય રઘુનાથની તો ભક્તિમાં આવે ભલો ભાવ. એ ભાગ્ય હોય તો રામ ભજી લે, સમય બડો કુછ દે, બુદ્ધિ બળે પર ઉપકાર કરી લે, તારો સફળ થઈ જાય અવતાર. સંતોએ શાસ્ત્રો ઉપર બહુ વિવેચન કર્યા છે બધા, અને એ પ્રમાણે સિદ્ધાંત કર્યા છે. વાણી કેમ વર્તમાન લાવવા પડે મારે તમારે, અને વાણી કે વર્તમાન આવે એટલે એના સિદ્ધાંતો બહુ જુદા રહેતા નથી.
નથી
અનાજથી કોઈ ભૂખ આગી રહેતી, પાણીથી કોઈ ત્રેસ આગી રહેતી, ગોળથી કોઈ ગળપણ આઘું રહેતું નથી.
નથી.
એમ આ નામથી કોઈ કામ આઘું રહેતું નથી. તમે જે નામ લ્યો છો, જે નામ સંતોએ જે નક્કી કર્યું છે, હરિ તારા અનેક નામ, પાંચ નામ કોઈ પ્યારા, કહો ગુરુજી ક્યાં નામ લઈને ઉતરી અમે ભવ. જે આર પાર ઉતારે છે. હરી હરી તો દુનિયા કરી રહી, રામ રામ દુનિયા કરી રહી છે, પણ પારખ પદ લઈને જે જપે છે એના કામ થાય છે. ભક્તિ કરજો ભલા ભાવથી, કરજો ભલેરા કામ, શિખામણ રૂડી દિલમાં લેજો, રહેજો સદાય સંતોના ધામ. વાણી જે કહે એવા વર્તમાન હોય તો રહેણી કહેણી જે તરત બેની એક થાય. બોલ ને તોલ એક થતો હોય તો એનાથી કોઈ તમારે રહેણી આગી રહેતી નથી.
જે સંતોએ કીધું વાણી શકના વર્ણો સદગુરુ કેરું સ્વરૂપ, આ મન બુદ્ધિ ના પહોંચે નહીં, નહીં ઉપમા રહેતી અનુ. વાણીનો વિષય જે અનુભવમાં નથી કોઈને. અનુભવ એક કેવળ તમારો સત્ય સ્વરૂપ છે અને એ આનંદ છે. આનંદ માલી જે તમને આ એવી પ્રેમની ધારા છૂટતી હોય એ પણ નામથી જ થઈ શકે. એ ધારા ધારા છૂટે ત્યારે તમને સમયની ખબર રહે નહીં, સત્સંગ કેવો આવી જાય એ ખબર રહે નહીં. પ્રેમના જ્યારે પરદેશ જેવું થઈ જાય એવો તમારા હૃદયનો ભાવ એકાગ્ર થઈ જાય. એ આ સંતોએ કીધું, ધર્મ કરતા ધન ખોયું, તન ધર્મ કરતા ધન ખોયો, સેવા કરતા તણ આણ, પરમાર્થમાં પ્રાણ ખોયા, આ ત્રણ ગયા ન જાય. આની માટે લેણું થઈ ગયું હોય ને તોય સંતો કે મૂંઝાતા નહીં. પરોપકારમાં જે તમે ઉપકાર કરો તન તન ખોવાઈ ગયું હોય ને તોય માની લેતા ને કે અમે આ હારી ગયા, એ જીતી ગયા છો, એ તમે જીતી ગયા છો. સત્સંગમાં જઈને કાંઈ જે હાનિ આવી હોય ને તો માની લેતા ને કે અમે ના ગયા ને અમારે ખોટ આવી, કોઈ જે માનતા હરીને ભજતા હજી કોઈને લાજ ગઈ નથી, ગઈ નથી. નામ લે એના કામ હજી લગન થયા છે ને તમારો વાલો ન કામ કરે. જે એના નામમાં છે એ એના કામમાં છે. હરી કોઈ જે અત્યારે લગન કોઈની ઉપર આમ એનું નામ લીધું, એનું ભજન લીધું, એનો એના શરણે ગયા, એના શરણ નમીન શીત નમીન ભજન કર્યા, એને કોઈ જે તૂટો આવ્યો છે? નામ વાળાને કોઈ જે તૂટો ના આવતો. રામ નામની થઈ છે લીલા, સદગુરુ વસને નીત ભેળા, એ કહે કલદાસ બની ગયા શેલા. આ તો કાયમ માટે હંમેશ ભેળા. આ ગુરુના નાતે આપણે હવ એક છીએ, કોઈ જે જુદું આ પડે નહીં. ગુરુને ગત, ગુરુનો નાતો, ગુરુનો પ્રેમને તાતણે જે બંધાઈ ગયા છે એ હજારો હોવ તોય ભલે અને બે હોવ તોય ભલે, આ નાતો જ પ્રેમનો નાતે આવું બંધાઈ જાય છે. અને આ નાતે બંધાણી કોઈ જે તૂટ પડતી ન, કોઈ જે આમાં વેસવાનું આવતું ને શું તમારે તૂટ પડે? અને દુનિયામાં બધું વેસવું પડે, ભાઈઓ ભાગ હગારી વર્તવું પડે, એમાંય જો હરખા નો હાલો તો ન તૂટ પડતી. પણ આમાં કાંઈ તૂટ ભાળી કોઈ છે? ભલે તમે ન આવો, ન ગોઠવું છે, બીજું કાંઈ તો નહીં. જેને આમાં ભાવ ન જાગ્યો, ન પ્રેમમાં ન આ વાત સમજાણે ન આવે તો કાંઈ નહીં, પણ આની માટે તમે બીજું કાંઈ વિચારવાના નથી. આપણને ભાઈ ફાવતું નથી, અમે નથી આવતું. ટૂંકું ટચ જેમ રામ નામ, એટલે કોઈ આમાં કોઈ વિરોધ નથી.
કોઈ માન નથી, કોઈ અપમાન કર્યા જેવું નથી, કોઈને કાંઈ કહેવા જેવું નથી. તમારો જેવો ભાવ હોય ને એવું તમારે સત્સંગમાં ગમે ના જાઓ, ગમે ના આવો, આમાં વહેલો મોડું નથી. જાગ્યા નાલી જગ જીત્યા. અને સમજાણે ને આ વાત નાલી જ તમારે કાયમ માટેનો સૂરજ ઉગ્યો. તમારે આ બેને જે કેટલા ટાઈમ છે,
વરજી થઈ ગયું, વરજી થઈ ગયું,
આ બેનને વરાજી નથી થયું,
સત્સંગમાં આવે છે, બોધ લીધો નહીં.
વરજી થઈ ગયું.
બોધ લીધો હમણાં
એને તો વીસ દીધા.
તો વીસ દીમાં એ બોલતા થઈ ગયા. તમને ખબર? આ આ જ્ઞાન તો જવું, આપણે છોકરું ગમે એટલું હાંસવો ને તો વરહે બોલવા ના શીખતો, ના તો વીસ દીમાં બોલે. જુઓ, આ ગુરુનો પ્રતાપ આ છે કે પાંજરા ઈંડું હતું તે બોલતું, બસા બોલે નહીં.
બોલ નહીં.
એમ આ આ તો જુઓ બોલતા છે ને, અને તમારે હાયા પાડવી પડે ને. ઈંડું એટલે કેમ હતું કે જ્યારે આ સમજણ નહોતી ત્યારે આ શબ્દ પારખ વિયાનો બોલતો નહોતો, વ્યવહાર સત્તામાં રહેતો. અને હવે બસું હોય ને એટલે આ બસા રૂપી તમે જગતનો બસું સંભાળવાની ગજ ગંગા જાવે પોપટ જેવું વાતો કરો. એટલે સંતોના શબ્દ મારણ તમારે લેવા પડે. ઉપદેશ વસ્તુ નાની નથી. એક લગ્ન છે ને એ નાની વસ્તુ માનતા નહીં, અને લગ્ન પે આ હવા એ દોઢી વાત છે. આ તમારે તમારામાં પડેલી વસ્તુ ગુરુ જગાડે એને ઓળખાવે એ એનો અનંત ઉપકાર છે. તે જ આ કીધું ને, શ્યામળિયાની સાથે રે સુરતા તો લેર્યું લેશે,
શ્યામળિયાની સાથે રે સુરતા તો લેરું
છે ત્રિવેણીને ઘાટે રે અનુભવની વાતું કેસે.
ત્રિવેણીના ઘાટે રે અનુભવની વાતો કહેશે.
નવી દ્રષ્ટિ નવી સૃષ્ટિ ગુરુ વસને અમૃત વૃષ્ટિ.
નવી દ્રષ્ટિ નવી સૃષ્ટિ ગુરુ અમૃત વર્ષી.
એ તેજો લોચન ખોલે રે સુરતા તો લેર્યો લેશે.
લોચન ખોલે રે સુરતા તો લેરું લેશે.
બે હદથી આવે વાણી થોતા પોતા ભરે પાણી.
બે આવે વાણી ખોતા ખોતા ભરે પાણી.
પ્રકાશ ઊભી વાટે રે સુરતા તો લેર્યું લેશે.
પ્રકાશ બે વાટે રે સુરતા તો લેરું લેશે.
અજામટી થયો સિંહ, પોતે તો પોતાનો રહ્યો થયો.
પોતે તો પોતામાં રહ્યો.
ઓ વાદળ સુનનો છુપાયો રે સુર તો લેર્યો લેશે.
વાદળ સુરના છુપાયો રે સુરતા તો લેરું લેશે.
મધ દરિયે મોતી પડ્યું, હંસ હોય તે ગોતી લેશે.
માધા દરિયે મોતી પડ્યું હંસ હોય તે ગોતી લેશે.
હે સુખ દુઃખ જાય ભાગી, સુર તો લેર્યું લેશે.
સુખ દુઃખ ભાગી રે સુરતા તો લેરું લેશે.
વૈરાગીને ગુરુ મળ્યા સાસા, પછી સિદ્ધને પડે પાસા.
વૈરાગીને ગુરુ મળ્યા સાસા, હવે તો નો પડીએ પાસા.
ઓ અન્યારો રહીને ખેલે રે સુર તો લેર્યું લેશે.
ન્યારો રહીને ખેલે રે સુરતા તો લેરું લેશે.
આ પદ મહાપુરુષો જવો બધાય પદ, બધી વાણી જે જેને સ અનુભવ છે ને એ વાણી વેદ બની જાય છે. સત્સ્વરૂપનું ભાન થાય એટલે વાણી એનામાં આવે. સમી આંબો ફૂટે પછી મોર નીકળે જ નહીં હર કોઈને. એમ તમારા જ્યારે ભજન પાકે, ગુરુના વસનમાં નિષ્ઠા બંધાય, સત્વર્તીનું તમારું મન વર્તી પામે, એટલે તમારે આ ગોતવા જવું ન પડે. ગોત્યું જ્ઞાન અને તમારું જે કાંઈ સત્ય સ્વરૂપ ગુરુએ સીંજ્યું એ તમારા માલી જ મળશે. બહાર ગોત્યે ન મળે કોઈ દે.
બહાર હું ન મળે કે છે ના ખોવાણું ના જોવું પડે. વસ્તુ ઘરમાં ખોવાય ને બહાર ગોતવા ગઈ કોઈ જડે ન જડે. એમ તમને જે ગુરુ મળ્યા પછી સીંધે છે ક્યાં? પોતાનામાં સીંધે. ભૂલાણું કે પોતાનામાં, અને ગોતાવે પોતામાં. એટલે આ પદનું જોવો, શામળિયાને સાથે રે સુરતા. આ સંબંધ કેવો બાંધે છે?
લેરું.
બહારની દ્રષ્ટિ દીકરી દીકરાને કોઈ સંબંધ ન બાંધી દે, પછી પ્રેમથી જો એ લગ્ન કરે, એકાનું મન માની જાય, અંતર એક થઈ જાય, તો પછી કોઈ જે કોઈ એને બાંધીને બોલવું આવવું પડે છે, સમજાવવા આવવા પડે એમ છે કે તમે સમજો, હપીને જો, ખાઈ પીને આનંદ કરો, કાંઈ કહેવું પડે? તો આ તમારી વર્તી અત્યાર રખડતી હતી. શામળિયા રૂપી આત્મા સ્વરૂપનું સાજ નથી, તે હું આત્મો છું એવું કરે કહેતા. હા, આત્મા પદ જ્યારે તમને ગુરુ કૃપાથી ઓળખાય, એ પદના અધિકારી થઈને સુરતા તમને લક્ષ્યધારી બનાવી. લક્ષ્યધારી કેવી કે હોન દોરો નોખો નોખો હતું ને તે પોરવી દીધું, અને હવે હા કપડું હાંધવું ત્યારે હંધાય કે નહીં? એમ તમારે જ્યારે આનંદમાં બેહવું હોય, ભજન કરવું હોય, છૂટે છેડે તમને કોઈ જ્યારે ગાવું હોય, અને આ તમને સત્યમાં તમને જોડી દીધા. હવે એટલે આ કોઈ જે તૂટ પડે નહીં એવો ગુરુ નાતો છે, એને તાતણે આપણે બંધાણા છે. અને તમારા માણો કે તમે એકલા કોની હારી બાદ છો, એમાં એક જ સાંજી દીધી છે. તમે એકલા કોની હારે કાંઈ બોલો, ચૂપ થઈ ગયા ને તે ગંગા સતી તે કીધું ચૂપ થઈ જવાનું. પણ કારે ગતમાં ભજન હોય ના નહીં, એ કામ કરતા જાવ, ચૂપ થઈને સ્મરણ કરતા જાવ. સાસુ નાણું સ્મરણ છે અને પોતાનું નિત્ય સ્વરૂપ છે, સચિતને આનંદ રૂપ છે. એ આનંદ રૂપ આખા બની જાવ પછી તમારે કાંઈ આ મન લગતું મટે, નકર મન હખડ ડખડ રેણ શિયાળે નાચા જેવું ચાલવીને ખીલો બંધાતું નથી. રેઢિયા ઢોરો આ રેઢિયા થઈ ગયેલું હતું સમજો મન, સમજ્યા? અને આજકાલનું થોડુંક હતું, આ તો કઈ જલમનો ગોથા ખવડાવતો હતો ને આપણે ખાતા હતા. હારો હાર એમને બધો ગોથા ગોચ અને કુદા કૂદ હતું. આ તો વગા બધે સંતોએ ખામણે પાડ્યું, ઠેકાણે પાડ્યા. એટલે હવે મનના જરીએ ઢીલું મેકતા અને મનથી બંધાઈ જાવ ને મનથી છૂટા થઈ જાવ છો. મન જ બધાને જે કાંઈ મોક્ષનો દુવાર લઈ જવું એ મન લઈ જાય. અને જરીકે તૂટ પડશે તો મન મોતીને કાચ આંધો થાય છે.
કોઈ ઉપર મન કારે તોડતા નહીં. ગમે એવું ઘરે આવીને કહી જાય ને, એનામાં ગુણ ગોજક બહુ સારું, બાપા અમારી ભૂલ કાઢવા આવ્યા ને, તમે અમારા ભગવાન છો અને અમારી ભૂલ હવે અમે નહીં કરીએ, પણ બેહો બેહો પાણી પાઓ. એવી રીતે આવકાર દેવાનો અને ખૂબ હાંસવવાના અને એને માન આપવાના. આ રીતે આપણે પારકાને હાંસવ, વ્યવહાર હાંસવી નાખવાનો, પછી ગજ હાંસવવાની. ગજમાં જે કાંઈ અવાય એટલે ઘણી સત્સંગમાં આવી જવાનું, અડચણ આવવાનું. પણ પારકા મેકે એને પોતાના ગણીને આવવાનું, એ જ આપણું ગણાય. પારકા તો ગુરુને શરણે જેટલા હોય એટલે આપણા, અને આપણા એના. એટલે કીધું શામળિયાને સાથે સુરતા લેર્યું લે, કરમેણીને ઘાટે રહ્યા અનુભવ વાતું કરે છે. આ અનુભવ જેને થઈ ગયો છે એ જ કામ થાય બધાને, બીજું કોઈ નહીં થાય. એટલે જ એક સંતોએ આની ઉપર પદ ગાયું છે નાનું એવું. કાયા કંસ નગર રસો હામણો,
કાયા કંસ નગર સોહામણું.
હું એના વિવાનો કરવો વિચાર, અવસર આવો નહીં અળે.
એના વિવાનો કરવો વિચાર, અવસર આવો નહીં મળે.
એ મનની સુરતા માએ પરવીન છે.
મનની સુરતા માહી પરવીન છે.
માં એના વિવાનો કરવો વિચાર, અવસર આવો નહીં મળે.
એના વિવાનો કરવો વિચાર, અવસર આવો નહીં મળે.
મને કહ્યું વિચારીને વિનવો,
મને કહ્યું વિચારીને વિનવું.
હું સારો ઘર વર શોધીને લાવો, અવસર આવો નહીં મળે.
સારો ઘર વર શોધીને લાવો, અવસર આવો નહીં મળે.
ઊંસા કુળનો અમર વર શોધીએ,
યોસા કુળનો અમર વર શોધીએ.
હે હું તો માનું તમારો પાર, અવસર આવો નહીં મળે.
હું તો માનું તમારો અપાર, અવસર આવો નહીં મળે.
સારા સગપણ રે સુખ પામીએ,
સારા સગપણથી રે સુખ પામીએ.
હે લેવા મનુષ્ય જલમનો લાવ, અવસર આવો નહીં મળે.
લેવા મનુષ્ય જન્મનો પાર, અવસર આવો નહીં મળે.
વાત વિવાને સો પીવી શારને,
વાત વિવાની સોટી વિચારને,
તારે મનડું ઠરીને બેઠું ઠામ, અવસર આવો નહીં મળે.
ત્યારે મનડું ઠરીને બેઠું ઠામ, અવસર આવો નહીં મળે.
જાળદાસ ઈસે સે એટલો,
દાસ સે
મારે વરવાસે વિશંબર નાથ, અવસર આવો નહીં મળે.
મારે વરવાસે વિશંભર નાથ, અવસર આવો નહીં મળે.
હે કાયા કંસ નગર સોહામણો.
કાયા કંસન નગર સોહામણું.
કાયા કંસન નગર સોહામણો. આવી નગરી ક્યાં તમે જગતમાં ગોત્યાવો? આ નગરીના મૂળ તો મહાપુરુષો કરી રહ્યા, સતયુગ નારી જે થઈ ગયા એની આ નગરીના મૂળ કર્યા. આ નગરી નાણાંથી મળે નહીં, માગી તપથી મળે નહીં, જપ કરો તો મળે નહીં. અને આ તમને કહું ઘડી ભાતે ભાતને અને જાતે જાતના માલપા રંગરૂપને ઘાટ ભર્યા, એ કોણ ઘડનારો? કબીર સાહેબે ક્યાં આની માથે કેવો ભાર કર્યો? કોઈ ઘડનારાને નિરખો, કોને બનાવ્યો આ પવન? એ આ ધૂળની, આ ધૂળમાં તમે કહો તો કેમ કરો એવી આ ધૂળ કરી ડગ હે જોત વળે એકલ છે. આ જોત કોઈ ઝાંખી પડે નહીં. આ તો કારક ઝટકો મારે પાવરના, બત્તીમાં પાવર ખૂટે, દીવામાં દીવલ ઓલાય. અને આ તો મારા નાથની દયા જવા જોત પ્રકાશ કારે ઝાંખી ન પડે. અને કોઈ જે એમ ન થાય આનો અંધકાર. જ્યાં જોવો ના સરખો, આ કોની બનાવ્યો પવન સરખો. આ સરખાના જ બધે વખાણ કર્યા છે. આ બંગલો જ એવો સુંદર બન્યો છે, આટડી કીધી અને પણ હીરો કીધો છે, અને આનાથી કયો ન્યાલ થઈ ગયા છે. બીજું સાધન ચોરાશી લાખમાં એક વખાણ્યું નથી. આના જ તે બધા આંગળી સીંધે કે મનુષ્ય દેહમાં લાભ લ્યો, મનુષ્ય દેહમાં લાભ. અને ઘણાય સીંધ્યું જવો તમારા ઘટમાં, ઘટ બાર કોઈ સીંધ્યું નથી. પટમાં જાઓ તો રણ હોય અને રણમાં જડતું નથી. તારા ઘટમાં જ પિયું બિરાજે, જો પટ ખોલી હૃદયમાં વસ્તુ છે.
સંત સમાગમ નિસદન કરીએ, બોલીએ સુજજો બોલે, સર્જન કેરા સંગમાં આ પ્રગટે પ્રેમની હોળી. એ તારા ઘટમાં પીવ બિરાજે, જો અંતપટ ખોલે, હૃદયમાં વસ્તુ ભરી. અને જેની ગોતી એ પછી ખજાના ખૂટ્યા છે. જેની જેની આ ખજાને પગી ગયા છે, ખોલ કરતા જડી ગઈ છે, એટલે પછી ખૂટ્યા હોય કયો. અને ના કોઈ જે તૂટ પડી હોય એ કયો, મારા કોઈ આપ્યા તૂટ પડી એ હોય તો આ ખજાનો અખંડ અદ્ભુત ભરેલો છે. પણ ના પોગવું એક એની કૃપાથી, એના નામથી, પ્રેમથી અને આવા સહભાગ્ય કાંક હશે ઉદય છેલો તમારે ના પોગવો. અને પોગવાનો આ બધા માર્ગ આ છે. આ પંથ કાપવો તો પગપાળા કાપો, આ પગ પંથ કાપવો તો મનવર્તીનો પ્રવાહ વાળો. બે માર્ગમાં તમારા હાથની જ વાત છે. અને ખરેખર આમાં દાવ વયો ગયો અને દાવ સૂક્યા તો પછી ક્યાં જઈએ, કોઈના સરનામું નથી. સરનામા આના પછી રહેતા. અને કોઈ ગયા આપણા બધા એના હગાના હગા ખબર છે ને, ત્રણ ત્રણ પેઢી વાર ગયા મોરા ગાયવા તો મોરા કોઈ મેકલા એવા હશે. અહીંયા મોરા જેને જીવતા ઘર જુઓ બંદા, જીવતા ઘર જુઓ, મર્યા પછી કાળા ઘરાનો કૂવો, પછી કોઈ મોરાક દેતું નથી. ને આ વિખૂટા પડ્યા પછી કોઈ ભેળું થતું. વેલે રે લખમે માળી ચોખ્ખું કહી દીધું છે કે વેલે રે વસુટા ભવે ભેળા નહીં ન થાય. આ તો કેમ તાતણે બંધાણા એ કાંઈક પૂર્વની હવ કમાઈ લઈને આવ્યા ને તે આ એક સુરતમાં બધાય ભરાણા અને આ નાતે બંધાણા અને આ કુદરતી તમને આ યોગ આવ્યો, યોગમાં જોગ આવ્યા છે, જુગતી કરીને ભેળા થઈ ગયા. જો આ તમારા કર્યા ન થાય, સમજ્યા? આ તો કાંઈક પૂર્વની લઈને કમાઈ આવ્યા ને તે બધા થાય, નગર થતા નથી, કર્યા ન થાય. આના ભજનથી બધું થાય, પણ બાકી કર્યા કોઈ થતું નથી. એટલે સંતોએ બહુ સમજણ કે પદમાં, ગદમાં, વાણીમાં, વર્તમાનમાં, ભજનમાં એટલે વાતો કરે છે. હવે હું જય બોલાય ને બીજા બેનનો વારો લો, નકર અને પાછું મારે બીજું કીર્તન ચાલુ થઈ જાય. સદગુરુ જય.